વઘઇ-સાપુતારા રોડ ઉપર અવરોધાયેલા માર્ગ પર ત્વરિત વૃક્ષ હટાવી યાતાયાત માટે પુનઃ માર્ગ શરૂ કરવામાં આવ્યો. ઓવરટોપિંગ કોઝવે તેમજ પ્રવાસી સ્થળોએ સુરક્ષા કર્મીઓ તૈનાત કરાયા. જિલ્લાની પરિસ્થિતિને ધ્યાને લઈ વહીવટીતંત્ર એલર્ટ મોડમાં. ડાંગ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર સુશ્રી શાલિની દુધાનના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રની ટીમ એલર્ટ મોડમાં રહીને ડિઝાસ્ટર અંગેની કામગીરી કરવામાં આવી રહી છે. ડાંગ જિલ્લામાં ઓવરટોપિંગ કોઝવે તેમજ પ્રવાસી સ્થળોએ પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા છે. સાથે જ માર્ગ અને મકાન વિભાગ, પંચાયત વિભાગ દ્વારા ઓવરટોપિંગ કોઝવે ઉપર સૂચક દર્શક બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. આ સાથે જ જિલ્લાના અવરોધાયેલા માર્ગો ઉપર અવરજવર કરતા વાહન ચાલકો, રાહદારીઓ, પશુપાલકો અને ખેડૂતોને સાવચેતીના ભાગરૂપે આ માર્ગનો ઉપયોગ નહીં કરવા અને સૂચવેલ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાની અપીલ કરવામાં આવી છે. ડાંગ જિલ્લાના વઘઈ-સાપુતારા રોડ ઉપર આજે સવારે વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી, જે ધ્યાને લેતા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા ત્વરિત વૃક્ષ હટાવી આ રોડ વાહન વ્યવહાર માટે પુનઃ ચાલુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જિલ્લાની પરિસ્થિતિ ધ્યાને લેતા સમગ્ર વહીવટીતંત્ર એલર્ટ મોડમાં છે. તેમજ જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય બનાવ કે ઘટના બને તો ડાંગ જિલ્લા કંટ્રોલ રૂમ નંબર 02631220347 તેમજ વૈકલ્પિક નંબર 6355820252 અને ટોલ ફ્રી નંબર 1077 ઉપર સંપર્ક સાધવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.